તો અગ્નિકાંડ રોકવામાં નિષ્ફળ નેતાઓએ માનવતા નેવે મૂકી છે. રાજકોટ ભાજપના નેતાઓ એક થઈને ગાંધીનગર ગયા હતા. ફાયર NOC વગરના એકમોને સીલ ખોલાવવા આ તમામ નેતાએ રજૂઆત કરી છે. લોલમલોલ ચલાવતા નેતાઓને નથી કોઈના જીવની કિંમત. RMC કડક પગલાં લે છે તો સીએમને રજૂઆત કરવા દોડ્યા. શું હવે કોઈ દુર્ઘટના નહીં થાય તેની ખાતરી આ નેતાઓ આપશે ખરી? આખું શહેર ઈચ્છે છે કે સલામતીમાં કોઈ બાંધછોડ ન થાય. પહેલીવાર સલામતી માટે કાર્ય કરતા તંત્રને કેમ રોકવાનો ખેલ થઈ રહ્યો છે? તો અગ્નિકાંડ તો આ નેતાઓ ન રોકી શક્યા, પરંતુ અગ્નિકાંડ બાદ જ્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મોલ, મલ્ટીપ્લેક્સ, વેપાર ધંધા અને સ્કૂલો કે જેમાં NOC ન હોય તેને સીલ કરવામાં આવ્યું છે. પરંતુ હવે મૂંઝવણ એ થઈ રહી છે કે અલગ અલગ જે માલિકો છે, વેપારીઓ છે, સ્કૂલ સંચાલકો છે તે નેતાઓને રજૂઆત કરવા પહોંચ્યા, ભાઈ અમારી સીલ ખોલવાની તમે ભલામણ કરો. અને નેતાઓને એટલી શરમ પણ ન આવી અને તેઓ એક સાથે ગાંધીનગર પહોંચ્યા હતા. આ તમામ નેતાઓ એક સાથે પીડિતોના પરિવારને મળવા પહોંચ્યા છે ખરી? બિલકુલ નહીં, કારણ કે તેમને જીવની કિંમત શું હોય છે તે ખબર નથી. પરંતુ જે તેમને લાભ કરાવે છે એવા સ્કૂલ સંચાલકો છે, વેપારીઓ છે, મોલ મલ્ટીપ્લેક્સના માલિકો છે, તેમની ભલામણ કરવા માટે તેઓ સીએમને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, કારણ કે તેમને 27 લોકો મરી ગયા, તેમના જીવની કોઈ જ કિંમત નથી.